ધ્વજારોહણ કરાયું મંદિર પરિસર જય અંબેના જય ઘોષ સાથે ગુંજી ઉઠ્યું અંબાજી ખાતે આગામી એક થી સાત સપ્ટેમ્બર બે હાજર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે ત્યારે આજરોજ અંબાજી મંદિરે ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા ભક્તિભાવપૂર્વક ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અંબાજી ખાતે આયોજિત ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ગત વર્ષથી સૌ પ્રથમવાર અંબાજી ગામ તથા આસપાસના એકાવન ગામોના ડુંગરી ગરાસ્ય સમાજના લોકોએ સામૂહિક રીતે ધ્વજારોહણ કરવાની પરંપરાનો પ્રારંભ કર્યો હતો અરવલ્લીની ગિરિમાળાઓમાં વસતા ડુંગરી ગરાસ્ય સમાજના લોકો મા અંબેના ભક્તો તરીકે પ્રાચીન સમયથી ઓળખાય છે અગાઉ મેળામાં ભારે ભીડને કારણે આદિવાસી સમાજના લોકો મંદિરે આવવાનું ટાળતા હતા પરંતુ મંદિરના વહીવટદાર તથા અધિક કલેક્ટર કૌશિક મોદીના માર્ગદર્શન અને પ્રયત્નોથી ગરાસિયા સમાજને સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે તેના પરિણામે ગત વર્ષથી આ વિસ્તારના ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા અંબાજી ખાતે ધ્વજારોહણની શરૂઆત કરાઈ છે આજે ભાદરવા સુદ પાંચમે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ધ્વજાઓ સાથે અંબાજી પધાર્યા હતા અને ધ્વજારોહણ કર્યું હતું આ પ્રસંગે મંદિરનું ચાચર ચૂક માતાજીની ધજાઓ સાથે રંગમય બન્યો હતો અને મંદિર પરિસરમાં માં અંબેના જયઘોષ સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો